આણંદ તાલુકાના વડોદ ગામે રૂપિયા 1.74 કરોડના ખર્ચે નવનિર્મિત કન્યા શાળાના વર્ગખંડોનું લોકાર્પણ કરાયું. આણંદ જિલ્લામાં પ્રાથમિક શાળાઓ ખાતે નવા વર્ગખંડો બનાવવામાં આવી રહ્યા છે. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત આણંદ તાલુકાના વડોદ ગામે આવેલી પ્રાથમિક કન્યા શાળા ખાતે રૂપિયા 1.74 કરોડના ખર્ચે નવનિર્મિત 12 નવા વર્ગખંડોનું લોકાર્પણ તથા વડોદ કુમાર શાળાના નવા આઠ વર્ગખંડો, જે રૂપિયા 1.20 કરોડના ખર્ચે તૈયાર થનાર છે, તેનું ખાતમુહૂર્ત જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જેસીઈટી અને જ્ઞાન સાધના પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે તેવા બાળકોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।